લ્યા ડોશી મારી પછી બે દાડાનું કઈ ગઈ છે. આજ અઠવાડિયું થઈ ગયું ને મારા વાહન ઘસી ઘસીને કંટાળે છું. આજ આવું ને કાલ આવું ને આજ આવું ને કાલ આવું. મારી ઓળશી છે ને પિયરમાં જ્યાં પાસે નોમ લેતી નહીં આવવાનું તો કંટાળે ખરેખર યાર. આ તારા વગર ધોઈ ધોઈને ધોઈ ધોઈને કંટાળો છું યાર. ઓમથી ઓમ ને બધા ડમચ છે, ઓમથી ઓમ લઈ લઈ કંટાળી જઉં છું. કંટાળું છું ને. ફોન કરું અને કહું કે તારે આબુ તો હેડી આય, કો તો છૂટા છેડા લઈ લે, બીજી વાત છોડે. આ દાડો કે શું તાર વાહન ધોવાનું, લુગડા ધોવાના, શેતરનું ભેંસનું કેટલું કરું, કંટાળું યાર. પાછી શેતરમાં જઈશ સાર લેવા તો મોડી મોડી આવે છે, 12 તો વાગી ગયા. હલો.
લીધે મારો છોકરો વળે કે સાયકલ મારી બેટી છોકરા આવડે, મને હારે આવડતે ને છોકરો વળે કે પેલા દંડી વળે. અલ્યા વોકી દંડી, આ સીધી દંડી મારી બેટા. એટલે મને વળી મારે યાર સાયકલ આવડતે ને મારા બેટા છોકરા કે પપ્પા સાયકલ લાવન, સાયકલ લાવન. એટલે આ મારી હારી એટલે ઓમ કરો, ઓમ કરો, આમ પેલા આમ
આ સીતા મારે હેડા
ટેટકીને મારી હારી.
હા, આ હેડા વેણાવાસી. રમેશલાલ,
હા.
શું નાટક કરો તમે લ્યા?
અલ્યા સાયકલ લાવ્યો તો.
તો નહીં આવડતી શું સાયકલ?
સાયકલ મારી બેટી નહીં આવડતી.
અરે તો ના આવડે તો શું લાવી વગર પકડની?
અલ્યા આ છોકરો મારે હાથ પકડ કે પપ્પા સાયકલ જોવે, મારે સાયકલ લેવા લાવ્યો તો.
ભણવા માટે એમ ને?
ભણવા માટે યાર.
પેલા આવડી મોટી સાયકલ જોવે, છોકરા માટે જાણી સાયકલ જોવે.
કે જ્યારે પણ મને કે આવે પણ કે ગમતે કે પપ્પા અમને ગમે કે હવે તે ઓકલી દંડી લાવી વાળ લાવી કે.
વાકી દંડી વાળા પેલા હાજર આવે ઈ.
ઓય.
ઓ તારે તો આમ જો આઈડિયા છો.
ત્યાં જાવ છો મૂર્ખા ઘેર.
એમ ઘેર હેડે એમ ને?
ઓય.
હારો હાર જી આવતા હેડો.
હારો.
રોટલા ખા તૈયાર છી.
ના ના, રોટલાને મોન જઈને આવું.
હા તો જી આવો.
હો. અને મને આરે આવડતી નહીં.
એ હારો. એટલે મારે શીખવી પડે, આટલી ઉંમર તો ચો કાઢી તો તમે.
અલ્યા પણ પેલા વાંચમાં શીખતો ને એમ તો બાયક શીખી હાચેલું છે, પણ હારો ભૂલી ગયો યાર.
હા, એટલે પણ એમની સાયકલ શીખવી જરૂરી છે, કારણ કે પહેલા તો આપણે જમાનો સરસ આગતા કીધું
આ વાત સાચી, પેલા વખતે પણ હારી નહીં આવડતો, ભૂલી ગયો છું.
ભૂલી ગયા છો તેમ હતા, કશો વાંધો નહીં.
હા, ભૂલી ગયો. બાઈક તો આખો છું.
હા, બાઇક નહીં પણ સાયકલ મહત્વ છે.
ઓય.
આપણી આ જૂની પરંપરા સાયકલ કહેવાય.
વાત સાચી, પણ હવે સાયકલને જરૂર પડે આપણે.
તો પછી સાયકલ શીખવી જરૂરી છે.
ક્ષેત્રમાં જવું હોય, સાંજનો ભાડો આવે દડાબાનું.
તો પછી અને અત્યારે બાઇક આવ્યું આમ ફુરુરુરુ ઉપડ્યા.
હા, ઓ મારો હારી જબર ફાવે હારું.
તો પછી વાંધો નહીં, આવડો જો હો, જી આવો.
હા, આવજો ને, હું જઉં.
એ હારો, જી આવો હો.
એ હા. ના હવે આંકીને અમારે દૂર હેડવા દે. એટલે હે હવાય થઈ લે, નક્કી પંચર પડ્યું. હોવે યા હારું, આવા શીખતા પંચર પડી, મારો કોટો પી ગયો. હું હેડો, મને જવા દે, ઈવની હાલવા દે. જો મૂર્ખું મોને તો સારી વાત છે, હારું પૈસા એ મારું હારું મારે ભર્યા છે. છોકરો કમાતો સાયકલ ને મારું હારું. હવે શું કાઠું કામ છે મારે. જવા દે મને, જવા દે મૂર્ખા પર.
શું મારા બેટા રીંગણ આયા છે? કોઈ રીંગણ આયા છે? મારા બાપની છોંગર જો કે રીંગણ હેસી પડ્યો છે ને. આ તો થોડો વાદળા ચડી ગયા વાદળા, ન કે મારા બાપની છોકરાને એક ફેર હવે હું ગાડી લાવી દઉં ગાડી, એટલી રીંગણ આવી છે. જો ખાલી મરચી જો મારા ખેતરની ખાલી.
હેણ બખત જો મરચા ખાલી છે ને, પટણી મરચા કોઈ ખાય તો ખબર પડી જાય કે આ મરચું મૂર્ખાજીનું છે. અને હજી ઓનથી ડબલ વાડી કરવી છે. પેલા છે તમે આખી વાડી કરું, પણ એ પેલા ગોળ ભટ્ટા લાવું, ગોળ ભટ્ટા. મારા ઉપર તો કઈક બળી જાય છે. આ વાડી ફાળી ફાળીને તો આમ વાટે હેડા જાનારા આમ બળતા જ હોય છે, બળતા કે મૂર્ખાજીની વાડીમાં શું મૂર્ખાજીએ વાયું છે. જો ખાલી નાળિયોરી, જો ખાલી નાળિયોરી. હજી તો ઓના પછી તો ખૂબ વાવેતર કરવાનું છે. હજી તો આ ઓબો વાયો તો પણ ઓબાનો થોડું ખાતર વધારે પડી ગયું છે. ઓબો હુકાઈ ગયો છે ને મારું બધું પાણી ઘણું પાવું છું ને. એટલે હા, લે હા, લે તો મારા ફોન સાયલેન્સ છે મારો બેટો, એટલે હું તો સમજ્યો નાખો, હમણાં મરી ગયો હોત ને હમણાં. ઓહો હો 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 હો, ઓહો હો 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 હો. નવો નંબર ઉપાડવા દે. હેલો, હા કોણ? હા હા, કરશનજી. ઓહો હો, ઘણા દાડે તમે ભૂલા પડ્યા હે? શું કહો છો? સાયકલ? એટલે સાયકલ મેલે તને 2 મહિના છે ને તું હવે સાયકલ ને યાદ કરો, તને શરમ આવે એટલે કરશનજી ક્યાં બોલા? હે કરશન, સાયકલ તારી પાછી લેવી છે એમ? એટલે એ ભણના દીકરા, 2 મહિના છે ને તું સાયકલ હવે મારા ભાઈ રડાણી મેલેલી લેવા આવે, તને શરમ આવે છે એટલે ભણના દીકરા, તને કોઈ ખબર પડે છે કે પેલા મૂર્ખાજીભાઈ સાયકલ રે આટલી ઘડા? લે તારા જેવી જેવી સાયકલ તમે 18 ભંગારમાં ફેંકી દીધી યાર. કરશન્યા, સાયકલની વાત છોડી દે યાર. મારો બેટો તો કે કેટલા મહિના છે ને હવે સાયકલ લેવા પડ્યો. હા રોડો તો આવો તાન, બીજું શું તાન, હવે આવો તો ખરી હોય. મારો બેટો તો કન 2 મહિના છે ને હવે ફોન હવે સાયકલ યાદ કરો. સાયકલ હવે મેં સાયકલ મારું બેટું બેસી માર્યું છે ને કાઠું કોમ છે. જવાબ શું આલ્યું કરશનજીને? સાયકલ તો આલી દીધી છે.
એ મુર્ગાભાઈ, આ હું શું?
હા. હા, ઓમાં ખાઓ. અલ્યા હા હા, જો તું તે જેવું થઈ ગયું છે મારા બાપની શોકન ચમકો. અમે સાયકલ પેલા મેં ફોન આયા કરતો હતો અને સાયકલ જોતી હતી, હેડો હેડો આવ્યો સાયકલ વાળો રમેશલાલ. શું વાત છે રમેશલાલ, વાહ સાયકલ. ઓમ આવો, ઓમ આવો.
એ આવો આવો, કઈ ઘેર આવો મૂર્ખાઈ.
ઘેર જ આવું છું, ઓમ આવો.
એ આવો આવો આવો.
પેલો ચોપો ના ભૂલી જતા.
ના ના, નહીં ભૂલું ચોપો.
ઓ ના તમે તો પાછા ચોપો ભૂલી દો એવા છો. મારા બાપની શોકન પેલો કરશે મારી લોહી પીતો તો રમેશલાલ હેડ્યા હેડ્યા ઘેર આવ્યા છે ને મારી મુશેનો આબરૂ જોત નાખે, પણ એવો ભણનો દીકરો આવી ગયો છે ને આજ મજા આવી ગઈ છે. સાયકલ તો હવે કરશનજાન પીટકાઈ જ દેવી છે, લઈ જ રહેવી છે. મારા બાપની શોકન તો પેલો ભુડાળીઓ આવ્યો તે.
કરતો તો અને મારા આપણે સાયકલ ગમતે ને હા વોકી દંડી વળે એટલે મારે આપણે ખાવા ના દીધું. અરે મારા મૂર્ખા પાસે જવા દે.
મારી સાયકલ આવી, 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 મારી સાયકલ આવી.
અરે આ મારું એ
મારી સાયકલ આવી.
કેમ સાયકલ આવી મારે? તેત્રી મને મારા પણ હરુપાની આલી આવે છે વળજો સાયકલ એ અરે એટલે આ મારું બધું ધણી છે હોમાં પછી મને હાલવા આવ્યો અને મારા બધું અત્યારે મને પડી સાયકલ સાયકલ વળજે. મારું કોક હોવું જોઈએ દાળમાં કાઢું, મને એવું લાગે છે. તે તારે જોરે મને સાયકલ હાલતો હતો અને અત્યારે મારા બધું માથે પડે સાયકલ ભરીને કેવો રાજી થઈ ગયો છે. ના ના, મોનો ના, મારે કોક હોવું જોઈએ દાળમાં. હેડો મને જાવ તો દે.
મારી સાયકલ, હું શું કહેતો હતો?
હા.
મારી સાયકલ મને આલ દો.
કેમ?
મારે જોવા છે યાર મારે.
ના, પણ મારા છોકરામાં
આ મારું 500 પાટણ, હા.